નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદ જિલ્લા ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગ્રામ પંચાયત સરપંચ અને ગ્રામ પંચાયત તલાટી દ્વારા મનસ્વી વહીવટ કરી જનતાને છેતરવામાં આવી રહી છે, તે બાબતે નિષ્પક્ષ તપાસ કરવા ગ્રામજનો દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને રજૂઆત કરવામાં આવી છે. ઝાલોદ તાલુકાના લીલવા ઠાકોર ગ્રામ પંચાયતના સરપંચ વાલાબેન ભાભોર ચૂંટાયેલા સરપંચ છે. તેમની જગ્યાએ તેમના પુત્ર મનોજ, તેમના પતિ અ, વસંતભાઈ જાતે વહીવટ કરી રહ્યા છે. હાલ ગ્રામ પંચાયતમાં કુલ ટોટલ દસ સભ્યો છે. આ સરપંચના પુત્ર અને પતિ ગ્રામજનોને જાણ કર્યા વિના ઓન પેપર સામાન્ય સભા કે ગ્રામસભા યોજી કોઈપણ પ્રકારના આયોજન વગર જ નાણાં પંચની ગ્રાન્ટનો બારોબાર વહીવટ કરી રહ્યા છે. ચૂંટાયેલા વોર્ડ સભ્યો કે ગ્રામજનોને જાણ કર્યા વિના જ બંધ બારણે ગ્રામસભા યોજાઈ જાય છે. સરપંચ વોર્ડ સભ્યોની સંમતિ વગર કે વિશ્વાસમાં લીધા વગર કામોનું આયોજન કરે છે તથા તલાટી કમ મંત્રી લીલવા ઠાકોરના ગ્રામજનો સાથે ઉદ્ધતાઈથી વર્તન કરે છે. જેથી આ તલાટી કમ મંત્રીની તાત્કાલિક બદલી કરી અન્ય કોઈ સારા અધિકારીની નિમણૂક કરવા માટે ગ્રામજનો દ્વારા દાહોદ જિલ્લા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે.
ગ્રામ પંચાયત લીલવા ઠાકોર, જે છેલ્લા એક વર છેલ્લા પાંચ જે ત્રણ વર્ષથી એ લોકો ચૂંટાઈને આવ્યા તે દિવસથી જે વોર્ડના સભ્ય અને ગ્રામજનોને ધ્યાને લીધા વગર પંદરમાં નાણાં પંચનું જે તે આયોજન કરે તો એમની રીતે જે સરપંચ ભાભોર વાલાબેન વસંતભાઈ, એમની જગ્યાએ એમના પુત્ર ભાભોર મનોજભાઈ વસંતભાઈ પોતે વહીવટ કરે, એમનો પતિ વસંતભાઈ વાલાભાઈ ભાભોર એ લોકો વહીવટ કરે અને સરપંચ તલાટી બંને મળીને મનુષ્ય વહીવટ કરે છે. અને બીજું કે જે સામાન્ય સભા મહિના ત્રણ મહિનામાં એ એકવાર લેવી જોઈએ, એની જગ્યાએ છેલ્લે એક વર્ષથી અમારી ગ્રામ પંચાયતમાં એક બી સામાન્ય સભા લીધેલ નથી.
શું માંગ છે તમારી?
હવે ડીડીઓ સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે, જે તલાટી બેન છે એમની બદલી થવી જોઈએ અને સરપંચ સસ્પેન્ડ થવો જોઈએ, એટલી માંગ છે અમારી.